કેન્દ્ર સરકાર દ્વારા એસ્પિરેશનલ જિલ્લો જાહેર કરાયેલ નર્મદા જિલ્લામાં વિકાસના કામો માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હોવા છતાં ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામના આદિવાસીઓની સ્થિતિ કફોડી બની છે. ચોમાસાની ઋતુમાં તેમને મૂળભૂત સુવિધાઓથી પણ વંચિત રહેવું પડે છે અને એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં જવા માટે જીવના જોખમે અવરજવર કરવા મજબૂર બનવું પડે છે. ઝરવાણી ગામના ડેડકા ફળિયા અને મેળા ફળિયા વચ્ચે રહેતી ખાડી ચોમાસામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે. આ ખાડી પાર કરવા માટે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાડીમાં અચાનક પાણીનો પ્રવાહ વધે તો તણાઈ જવાનો કે જીવ ગુમાવવાનો ભય હંમેશા રહે છે. સ્થાનિક તંત્ર તરફથી કોઈ મદદ ન મળતા ગ્રામજનોએ જાતે જ વીજ થાંભલા ગોઠવી ખાડી પર કામચલાઉ અવરજવરની વ્યવસ્થા ઊભી કરી છે. ખાડી પરના ધોધ પાસે બંને સાઈડ કવર કરી વીજ થાંભલા ગોઠવવામાં આવ્યા છે, જેના પરથી ગ્રામજનો અવરજવર કરી શકે છે. સ્થાનિકોની માંગ છે કે સત્વરે આ ખાડી પર પાકો પુલ બનાવવામાં આવે, જેથી તેમની દયનીય સ્થિતિનો અંત આવે અને તેઓ સુરક્ષિત રીતે અવરજવર કરી શકે.